હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. હવે શું તમે ક્યારેય બિસ્કીટમાંથી પકોડા બનાવ્યા છે? જી હા, બિસ્કીટમાંથી પકોડા, અને બની ગયા પછી તમને ખબર જ નહીં પડે કે તમે આ બિસ્કીટમાંથી બનાવેલા છે અને ટેસ્ટમાં તો ખૂબ જ સરસ. તો એને કેવી રીતે બનાવવા, ચલો આપણે આગળ મુજબ એનો વીડિયો જોઈ લઈએ. તો વિડીયોને બિલકુલ પણ સ્કીપ કર્યા વગર અંત સુધી જુઓ અને જો તમે મારી ચેનલ પર નવા હોય ને તો લાઈક અને સબસ્ક્રાઈબ ચોક્કસ કરી દેજો. ક્યારેક અચાનક ચટપટું મજેદાર ખાવાનું મન થાય ત્યારે ઇન્સ્ટન્ટલી આ પકોડા તરત જ ઘરે બનાવો અને જો એકવાર બનાવ્યા ને તો દર વખતે બધા આ જ પકોડા માંગવાના.
હવે બિસ્કીટ પકોડા બનાવવા માટે મેં અહીંયા નાના મોટી સાઇઝના છે એ ત્રણ નંગ બટેટા લીધેલા છે, જેને આપણે આ રીતે સમારી અને તૈયાર કરી લઈશું. બટેટા સમારી અને તૈયાર થઈ જાય એટલે એમાં એક ચમચી નમક ઉમેરી અને એને બફાવા માટે મૂકી દઈશું. તો બટેટા સમારાઈ ગયા બાદ મેં એને કુકરમાં ટ્રાન્સફર કરી લીધેલા છે. એમાં ટ્રાન્સફર કર્યા બાદ એક ચમચી છે એ નમક ઉમેરી, પાણી ઉમેરી અને એને બફાવા માટે મૂકી દઈએ. આપણા બટેટા બફાય છે ત્યાં સુધી આપણે ખીરું બનાવીને તૈયાર કરી લઈએ. તો મેં અહીંયા દોઢ વાટકી છે એ મેંદો લીધેલો છે અને અડધી વાટકી છે એ ચણાનો લોટ લીધેલો છે. એમાં એક ચમચી છે એ નમક સ્વાદ પ્રમાણે ઉમેરી અને એને સરખી રીતે મિક્સ કરી લેશું અને જરૂર મુજબ છે એ પાણી ઉમેરતા જઈએ અને આપણે એનું ખીરું બનાવી અને તૈયાર કરી લઈશું. એટલે ખીરું બની જશે. એટલે આ રીતે આપણું ખીરું બની અને પતલું એકદમ તૈયાર થઈ જશે. હવે એને સાઈડમાં મૂકી દઈએ. હવે પકોડા બનાવવા માટે મેં અહીંયા મેરીગોલ્ડ બિસ્કીટ લીધેલા છે અને એને વચ્ચે રાખવા માટે આ રીતે ડુંગળી અને ટમેટાને એકદમ પતલી પતલી સ્લાઇસમાં છે એ સમારી અને તૈયાર કરી લીધેલા છે. બટેટા બફાઈ ગયા બાદ મેં એનો છુંદો કરી લીધેલો છે. એમાં આપણે બટેટા બાફવામાં પણ નમક ઉમેરેલું હતું, એટલે એ પ્રમાણે સ્વાદ અનુસાર નમક, તમે જે પ્રમાણે તીખું ખાઈ શકતા હોય એ પ્રમાણે લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી ગરમ મસાલો અને સમારેલા લીલા ધાણા છે એ ઉમેરી દઈશું. મેં અહીંયા ત્રણ નંગ નાના મરચાં છે એ વાટી અને એની પેસ્ટ બનાવીને લીધેલી છે. તો વાટેલા મરચાંની પેસ્ટ હવે બધા મસાલાને ઉમેર્યા બાદ બટેટાના મસાલામાં સરખી રીતે એ છે મિક્સ કરી અને આપણે એનો મસાલો છે એ તૈયાર કરી લઈશું. એટલે આ રીતે આપણો બટેટાનો મસાલો પણ તૈયાર થઈ જશે. હવે મેં અહીંયા એક છે મેરીગોલ્ડ બિસ્કીટ લીધેલું છે, વચ્ચે એક નમે એક સ્લાઇસ ટમેટાની, વચ્ચે ડુંગળી અને ઉપર પાછું ટમેટું અને ફરી પછી ઉપર કવર માટે બિસ્કીટ ઢાંકી દેવાનું છે. અને જો તમે બંને બાજુ ટમેટાં ન રાખવા માગતા હોય અને ડુંગળી વધારે ખાતા હોય તો ઉપર નીચે ટમ ડુંગળી અને વચ્ચે ટમેટાની સ્લાઇસ એ રીતે પણ કરી શકો છો.
હવે એ રીતે બનાવ્યા બાદ
બિસ્કીટને ફરતે ખાલી આપણે બટેટાના મસાલા વડે કવર જ કરવાનું છે, એટલે આછો આછો એકદમ મસાલો છે બિસ્કીટની ફરતે બાજુ અને ઉપર નીચે બંને બાજુ છે એ રાખી અને બિસ્કીટને આપણે કવરઅપ કરી લેવાનું છે. વધારે પણ બટેટાનો મસાલો નથી રાખવાનો, એકદમ આછો પાતળો બિસ્કીટને કવર જ કરવાનું છે. તો એ રીતે આપણે બટેટાના મસાલા વડે બિસ્કીટને કવર કરી અને તૈયાર કરી લેશું. તો મેં આ રીતે છે એ ફરતે બિસ્કીટની બાજુમાં બટેટાનો મસાલો કરી અને સરખી રીતે એને કવરઅપ કરી લીધેલું છે. એ જ રીતે મેં બાકીના બધા છે એ બિસ્કીટને પણ આ રીતે જ તૈયાર કરી લીધેલા છે. એટલે આ રીતે સરસ મજાનું કવરઅપ થતાં આ સરસ મજાનું ગોળ એકદમ પતલું આ રીતે પેક છે એ બની અને પકોડું તૈયાર થઈ જશે. તો મેં આ રીતે જ બાકીના છે એ સાતથી આઠ નંગ જેટલા પકોડા છે બની અને તૈયાર થઈ ગયા છે. ત્યારબાદ મેં તેલ ગરમ થવા માટે મૂકી દીધેલું હતું અને ખીરામાં છે એ પકોડાને બોળી અને એને તળી લેવાના છે અને ગેસની ફ્લેમ છે એ મીડિયમ રાખવાની છે. તો આ રીતે પકોડા છે એ એક બાજુ તળાઈ જાય એટલે એની બીજી બાજુ છે એ પલટાવી દઈશું, એટલે બીજી બાજુ પણ સરસ મજાનું પાકી જશે. હવે આ પકોડું છે એ ગોલ્ડન બ્રાઉન રીતે આપણે થઈ જાય ત્યાં સુધી પકાવવાનું છે. એટલે આ રીતે આપણું પાકી જશે તળાઈને, એટલે સરસ મજાનું ગોલ્ડન બ્રાઉન બની અને પકોડું તૈયાર થઈ જશે. ત્યારબાદ તમે એકી સાથે ત્રણ ત્રણ પણ આ રીતે બનાવી શકો છો, આસાનીથી બની જશે. તો આપણા સરસ મજાના બિસ્કીટમાંથી બનેલા પકોડા જે એકદમ સ્વાદિષ્ટ બનીને તૈયાર છે.
હવે ગમે ત્યારે ચટપટું ખાવાનું મન થાય, ઇન્સ્ટન્ટલી તમે બિસ્કીટ પકોડા આસાનીથી ઘરે છે બનાવી શકો છો. અને સ્વાદ તો એવો ને કે કોઈ પણ વ્યક્તિએ જો તમારું આ રીતેનું બિસ્કીટ પકોડું એકવાર ટેસ્ટ કરી લીધેલું એટલે હર વખતે તમારા ઘરમાં બિસ્કીટ પકોડાની જ માંગ થવાની છે. એ ચેલેન્જ હું કરું છું, એટલા સરસ સ્વાદમાં બને છે. તો તમને આજની આ રેસીપી કેવી લાગી કમેન્ટ ચોક્કસ કરજો અને હા, જો તમે મારા વિડીયો પર નવા હોય ને તો લાઇક અને સબસ્ક્રાઈબ ચોક્કસ કરતા જાજો અને સાથે સાથે બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં, જેથી આવા જ સરસ મજાના વિડીયોની નોટિફિકેશન તમને તુરંત જ મળતી રહે. અને વિડીયો જોઈ લીધો હોય તો એક લાઇક ચોક્કસ કરી દો. ધન્યવાદ. Thank you for watching.